બાળકો માટે ઘાતક નીવડી રહેલ ન્યુમોકોકલ ન્યુમોનિયા સામે રક્ષણ આપતી વેક્સિનની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરાયા બાદ બુધવારથી વેક્સિન આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા બુધવારે પાલના સામૂહિક આરોગ્ય કેન્દ્રથી બાળકો માટેની ન્યુમોકોકલ ન્યુમોનિયા સાથે રક્ષણ આપતી વેક્સિનેશન પ્રારંભ કર્યા બાદ દરેક ઝોનમાં બે વેક્સિનેશન કેન્દ્ર પર બાળકોને વેક્સિન આપવામાં આવશે. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ અંતર્ગત નાના બાળકોને B C G, O P V, hepatitis B, I P V, pentavalent, measles, rubella, rota viral, T D vaccine આપવામાં આવી છે. સરકારના પ્રોગ્રામ હેઠળ બાળકોને વેક્સિનેશન થાય છે, પરંતુ છેલ્લા કેટલાક વખતથી પાંચ વર્ષથી નાના બાળકોમાં ન્યુમોકોકલ ન્યુમોનિયા રોગ જોવા મળે છે, જેમાં શ્વાસની તકલીફ થાય છે. તે ઉધરસ અથવા છીંકથી માણસમાં ફેલાય છે. સુરતમાં દર વર્ષે ન્યુમોનિયામાં થતા બાળકોના મોતમાં ત્રીસ ટકા મોત આ રોગને લીધે પણ થાય છે. આ મોતનું પ્રમાણ ઘટાડવા ન્યુમોકોકલ કોન્જુગેટ વેક્સિન એટલે કે પીસીવી આપવા માટે નિર્ણય કર્યો છે, જેમ કે આરોગ્ય અધિકારીએ વિગતવાર માહિતી આપી હતી.
ડૉક્ટર પ્રદીપ ઉમરીગર, આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા. આપણે જાણીએ છીએ તેમ નેશનલ જે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ છે એની અંદર આજે ન્યુમોકોકલ કોન્જ્યુગેટ વેક્સિન એટલે બાળકોને જે રસી આપવાની હોય છે એમાં એક રસીનો ઉમેરો આજે આપણે કર્યો છે અને જેનાથી ન્યુમોનિયા જેવા રોગો જે પાંચ વર્ષથી નીચેના બાળકોની અંદર આપણને જોવા મળે છે, જેના કારણે બાળકોને હોસ્પિટલમાં એડમિટ કરવા પડે છે અથવા તો કોઈક સંજોગોમાં એમ તેઓનું મરણ પણ થઈ શકે એવું હોય છે. તો એ પ્રકારના ન્યુમોનિયાથી રક્ષણ આપવા માટેની રસી આજે આખા ગુજરાતની અંદર લોન્ચ કરવામાં આવી અને એની અંદર આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ ગાંધીનગર ખાતે એનું લોન્ચિંગ કર્યું અને સુરત કોર્પોરેશનની અંદર પાલ અર્બન હેલ્થ સેન્ટર ખાતે આપણા માનનીય મેયર શ્રીમતી હેમાલીબેન બોઘાવાલા મેડમે એ રસીનું લોન્ચિંગ કર્યું છે આજે. અને આજથી આપણે એ રસી તમામ અર્બન હેલ્થ સેન્ટર, તમામ આંગણવાડી ઉપર જે દિવસ નક્કી છે એ દિવસે આપણે આપવાનું શરૂ કરી દઈશું. અને એ રસીના ત્રણ ડોઝ આપવાના હોય છે, એક દોઢ મહિને છે, એક સાડા ત્રણ મહિને છે અને એક નવ મહિને છે. પોઈન્ટ ફાઇવ એમએલ જે વેક્સિન આપવાની છે ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે થાપા પર આપવાની છે અને જેના કારણે આ પ્રકારના રોગોની અંદર બાળકોને આપણે રક્ષણ આપી શકીશું. સુરતની અંદર અંદાજે પંચોતેરથી એંસી હજાર જેટલા બાળકો દર વર્ષે જન્મે છે, તેઓને આ રસીનો લાભ દરેક અર્બન હેલ્થ સેન્ટર ઉપરથી આપણે દર સોમવારે અને ગુરુવારે આપી શકીશું. એટલે જે બાળકો અત્યારે દોઢ મહિનાના છે એને આ રસી આપણે આપી અને આ રસીનું અભિયાન આપણે શરૂ કરીએ છીએ. આ જેટલા પણ બાળકો કોર્પોરેશન વિસ્તારના હશે, જે દોઢ મહિનાના આજે થયા હશે, તેઓને આપણે આ રસી આપી અને આપણે શરૂઆત કરીશું. જે રસી આપણે ફ્રી ઓફ ચાર્જ આપીશું અને ત્યાર પછી એ બાળક સાડા ત્રણ મહિનાનું થશે ત્યારે આપશું અને પછી નવ મહિનાનું થશે ત્યારે આપશું. આમ ત્રણ ડોઝ આપીશું.
આજે તો જે બાળકોને આપણે તમામ અર્બન હેલ્થ સેન્ટર ઉપર અને તમામ આંગણવાડી ઉપર આપણે દરેક જગ્યા ઉપર આ રસીનું અભિયાન શરૂ કર્યું છે અને આવતીકાલે ગુરુવારે અર્બન હેલ્થ સેન્ટર ઉપર રસીકરણનું જે શેડ્યુલ છે, એટલે ત્યાં તમામ બાળકોને, વાલીઓને આ રસી મુકાવવા માટે આપણે નમ્ર અપીલ કરીએ છીએ.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિનેશન માટે કર્મચારીઓને ટ્રેનિંગ પણ અપાતી હતી. બાળકોને રૂટીન વેક્સિન સાથે આ વેક્સિન અપાશે. પહેલો ડોઝ છ અઠવાડિયે, બીજો ચૌદ અને ત્રીજો બુસ્ટર ડોઝ નવ મહિને અપાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.